N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પરેશ ધાનાણીએ રાજકોટથી ફોર્મ ભર્યું. બીજેપીના પુરુષોત્તમ રૂપાલા સામે મુખ્ય મુકાબલામાં જોવાનું એ રહેશે. ક્ષત્રિય નારાજ છે ત્યારે આ મુકાબલામાં ફોર્મ ભરતા પહેલા સભા કરી શું કહે છે પરેશ ધાનાણી, આવો જાણીએ.
આપણા પ્રદેશના કાર્યકારી અધ્યક્ષ ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલા પધાર્યા છે, એમનો આવકારી છે ને એમણે સ્ટેજ ઉપર આવવા હું વિનંતી કરું છું. માન્ય શ્રી અશોકભાઈ ડાંગર, પ્રદેશના મહામંત્રી, પોતાના સમયનું બલિદાન આપે છે. આભાર અશોકભાઈ. હવે હું ડીપી મકવાણાને વિનંતી કરું કે ટૂંકમાં પોતાનું પ્રવચન કરે. બધાને વિનંતી, કારણ કે બધાને લઈ લેવા છે એટલે.
એ કરી દો, કરી દો, 2 મિનિટ તો રે.
આજની જન સ્વાભિમાન સભામાં ઉપસ્થિત મંચસ્થ સૌ મહાનુભાવો, સામે ઉપસ્થિત સૌ કોંગ્રેસના પરિવારજનો, મીડિયાના મિત્રો, આજે 10 રાજકોટ લોકસભાના ઉમેદવાર પરેશભાઈ ધાનાણી પોતાનું નામાંકન ભરવા જઈ રહ્યા છે, ત્યારે રાજકોટ લોકસભાના વિસ્તારના તમામ મતદારો મારી વિનંતી છે કે આપ સૌ જંગી બહુમતીથી પરેશભાઈ ધાનાણીને કોંગ્રેસના ઉમેદવાર જીતાવશો.
દેખાડ તો દીધું.
આપ સૌ પરેશ ધાનાણી બની અને આજે આ લોકસભા આપણે જીતીએ છીએ એવું વાતાવરણ સર્જી અને પૂરું મતદાન કરાવી અને આપ સૌ જંગી લીડ અપાવશો એવી આશા સાથે આપનો આભાર.
હા, ત્યાં નથી લાગે એવું. હાલશે.
જય હિન્દ, જય કોંગ્રેસ.
હા, કાંઈ વાંધો નહીં ભાઈ. આ છે જ, એમાં જ હોય ને ભાઈ.
અબુભાઈ ઉમરને વિનંતી કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. આ ભાઈ જે મેં નામ બોલ્યો એ સિવાયના ઉપર નહીં ચડતા. હવે પિંજર સાહેબ, આ થોડી નીચે ઉપર સારું નહીં ભાઈ, જીવનભાઈ ભાઈ. હું માન્ય જસવંતસિંહ ભટ્ટી, પ્રદેશ મહામંત્રીને વિનંતી કરું પોતાનું ભાષણ કરે.
મામાને હજી નથી આવ્યો. હા ભાઈ.
આજના જન સંમેલનમાં ઉપસ્થિત રાજકોટ શહેર અને જિલ્લાના તમામ આગેવાનો, વડીલો, બહેનો અને ડાયસ ઉપર બેઠેલા તમામ વડીલોને બીજું આજે કાંઈ નથી કહેવું, ઘણા બધા વક્તા છે, પણ આજે એટલું કહેવું છે કે આજે હવે 15 થી 17 દિવસ છે, એક એક કાર્યકર રાત દિવસ જોયા વગર જો પહોંચી જાય તો 100% આ અભિમાની લોકોનું અહીંથી રાજકોટમાંથી સૂર નીકળી જાય એવી પરિસ્થિતિ છે. કોઈ પણ જાતની ઓલી કર્યા વગર 15 દિવસ તમામ મિત્રો જોશથી
એ ભાઈ,
હવે એક નારો બોલાવું છું, બધા બોલજો. હર જોર જુલમ કી ટક્કર મેં તો સંઘર્ષ હમારા નારા.
હા હા,
હર જોર જુલમ કી ટક્કર મેં, જોશથી જોશથી છે ગાંધીનગર નહીં દિલ્હી ઊંચી અવાજ જવો જોઈએ. હર જોર જુલમ કી ટક્કર મેં, હર જોર જુલમ કી ટક્કર મેં. બસ બીજું મારે નથી કેવું, પણ બધા જ મિત્રો, વડીલો, બહેનોને ખાસ કહેવાનું કે આ વખતે ચૂંટણીના દિવસે 15-20 દિવસ જે કાંઈ મહેનત થાય એ કરી લેજો.
બરોબર ને?
100% નહીં તો બીજી વાર ચૂંટણી લાયક આપણને નહીં રહેવા દે ભાજપની ગુંડાગીરી. અને મારે બીજું ખાલી એટલું જ કહેવાનું છે કે રાજકોટના જે પોલીસ છે, કલેક્ટર છે, એ તંત્રને પણ અમે કહી દીધી શાનમાં રહેજો. એક પણ કાર્યકરને ખોટી રીતે હેરાન કરવામાં આવશે તો ચલાવી નહીં લેવાય. આ રાજકોટના તમામ કાર્યકર વતી આજે અમે ચેલેન્જથી કહી છીએ, પણ એક પણ કાર્યકર સાથે ભાજપના કહેવાથી ખોટું કર્યું તો ચલાવી નહીં લેવાય. એટલે ચડી ઉતારી અને પોલીસના કપડા પહેરજો, કઈ કમરનું ચમચાગીરી ન કરતા. આ તમને સ્પષ્ટ કહી છે, નહીં તો પરિસ્થિતિ ખરાબ થશે.
આભાર ભટ્ટી સાહેબ. વિમલભાઈને વિનંતી, વિમલભાઈ ધારાસભ્ય માન્ય વિમલભાઈ ચુડાસમા સ્ટેજ ઉપર આવશે. હું ફરી એકવાર હજી રિપીટ કરી લઉં, કોઈ કોર્પોરેટર, તાલુકા પંચાયત ના સોરી જિલ્લા પંચાયતના સભ્યશ્રી બાકી હોય તો ઉપર આવી જાય, તાલુકાના પ્રમુખો ઉપર આવી જાય અને વોર્ડના પ્રમુખો નીચે હોય તો ઉપર આવી જાય. આટલી વિનંતી.
ઓકે, નંબર લઈ લીધા ને તમે?
આ બધા અહીંયા ઉભા બે હાથ જોડી વિનંતી કરું બાપા, બધા પોતા મુન્ના બાપુ આ બધાને એક બાજુ બેસાડો ને આવો, તમે પ્રમુખ થઈને ભલે ઉભા હોય, ઉપર ન આવો તો વાંધો નહીં, બધા બે હારવાનું કરો. હાલો હો,
હલો હલો.
હવે
અત્રે ઉપસ્થિત પુનિતનગર સોસાયટીમાંથી જે ભાઈઓ પધાર્યા છે, વિશ્વકર્મા સોસાયટીમાંથી જે ભાઈઓ પધાર્યા છે અને કડિયાનગરમાંથી જે ભાઈઓ પધાર્યા, ભાઈ શ્રી મહેન્દ્રસિંહ વાઘેલા, વનરાજસિંહ ચુડાસમા અને દીપકસિંહ જાડેજાનું અત્રે સૌ સ્વાગત કરીએ.
એ ભાઈ ક્યાં? અહીંયા હાવ.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए।
હા.
खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।
પિત્રોદા સાહેબ આપ ઉપર પધારશો વિનંતી.